પાદરા તાલુકાના અનેક ગામોમાં છે તે પ્રવેશોત્સવ આજરોજ ઉજવવામાં આવ્યા હતા, જેમાં વાત કરીએ તો અલગ અલગ ગામો, જેમાં આમલા, સરસવની, સોખડાખુર્દ સહિતના ગામોમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યની વિવિધ શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાદરા તાલુકાના વિશ્રામપુરા ક્લસ્ટરની તળાવગા પ્રાથમિક શાળા, નરસિંહપુરા પ્રાથમિક શાળા તેમજ ધોરીવગા પ્રાથમિક શાળામાં આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે રાજ્યકક્ષાના કમિશનર પર્સન વિથ ડિસેબિલિટી ગાંધીનગરથી શ્રી વિજય રાજપૂત તથા પાદરા તાલુકાના બીઆરસી મેડમ શ્રી વૈશાલીબેન પંચાલ, સીઆરસી વિશ્રામપુરા હિતેશભાઈ પટિયાર, આંગણવાડીના સુપાઈ સુપરવાઇઝર હંસાબેન પરમાર, એસએમસી સભ્યો તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને વિદ્યાર્થીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત શાળામાં આંગણવાડી, બાલવાટિકા ધોર તથા ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આગળના ધોરણમાં અભ્યાસ કરી ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત રૂપે ઇનામ વિતરણ તેમજ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને એસએમસી દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર તરફથી નિપુણ ભારત અંતર્ગત પ્રતિભાશાળી બાળકોને શૈક્ષણિક કીટ તેમજ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવેલ વિભિન્ન પ્રકારનું સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ આવા અવસરે સમગ્ર શાળા પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમોનો મુખ્ય હેતુ બાળકોમાં તર્ક શક્તિ તથા વિવિધ વિષયો પ્રત્યે રસ રુચિ વધારવાનો તેમજ શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત રાખવાનો છે.
આજ રોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસને ગુરુવારના કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસ કાર્યક્રમ નરસિંહપુરા પ્રાથમિક શાળામાં આયોજિત કરેલ છે, જેમાં ગાંધીનગરથી ડિસેબિલિટી વિભાગમાંથી સાહેબ શ્રી વિજય રાજપૂત સર તથા પાદરા બીઆરસી કોઓર્ડિનેટર બેન શ્રી વૈશાલીબેન તથા લાયઝન અધિકારી શ્રી હિતેશભાઈ તથા નરસિંહપુરા પ્રાથમિક શાળામાં તમામ એસએમસી સમિતિના સભ્યો, શિક્ષક મિત્રો અને આજે પ્રવેશ લેનાર ધોરણ એકના તથા બાલવાટિકાના કુલ છવ્વીસ બાળકોએ આજે પ્રવેશ લીધો છે. આ સાથે સાથે આંગણવાડીના સાત બાળકોએ પણ પ્રવેશ મેળવ્યો છે. તો આજના પ્રવેશોત્સવ કાર્યક્રમ માટે સર્વેને ખૂબ ખૂબ અભિનંદન અને શાળાના શિક્ષણ કાર્ય પ્રત્યે સતત બાળકોને શિક્ષણ માટે આગળ કરતા રહેવા માટે તમામને ખૂબ ખૂબ અભિનંદન.